એ ગટુમામા શરતો એટલે હું
હમ શરતો જોઈ, એક તો નારિયેળ ફોડવાની આવે, પછી એક આ વાસે પટ્ટી બાંધી ને એ આવે.
હા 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 પેલી કાળી પટ્ટી બધી હતી.
હા, એ આપણે પેલા નહીં કે શરત પડતા કે પટ્ટી બાંધીને પેલા કણ અડવાનું, અડે અને શરત પાડેલી હોય એવી
હા ઓવે ઓવે હા ઓવે
ને નારિયેળ ઉછેડવાના.
કીરી. હા,
પેલું આમ કરીને ઉછીડી નારિયેળ લાવીને દુકાનમાંથી.
હા,
ઉછેડવાનું પછી ફોડવાનું એવી શરતો.
હા
ને તાર ગામમાં નહીં થતી કોઈ શરતો આવી?
નહીં થતી ઈ કણ તો.
એટલે તું ભણ્યા તમારા ગામમાં આવ્યો છે ને, તમે બતાવી દે એક શરતો ચેવી ચેવી હોય ખાલી.
હા
હા,
અમારા ગામમાં તો ખાલી પેલું ઓછી જ પાટા બધી ને આમથી આમ આમથી આમ જોઈ, ખાલી બીજી કોઈ શરત જ નહીં પડતી.
અરે શરતો તો ઘણી આવે
હા, અમારા ગામમાં ખાલી થોય એટલે તું જોજે. ને ગટુ કાકા, આજે તો હમણે બધા તૈયાર જ દસી ભા.
તાણે.
અને ઘટુમામા પાટો કને બોધવાનો છે ઓછી
હા, પાટો તો ગમે છે, જે શરત પાડે તૈયાર થાય એને બધવાનો.
તારે બધો છે?
તો મન બોધાવજો આજ તો.
આજે તને બધજે, પણ શરત પડશે પાછી.
મને બોધવાનો નહીં, મારું ઓછી પાટો બોધવાનું કહું છું.
અરે પટ્ટી આ વાસે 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 પટ્ટી બધવાની.
તમે આ ભણ્યા કેવું કેવું કહો છો લ્યા.
તમે
નહીં ગટુ કાકા, જો આજ આપણે છેતરાવાનું નહીં પાવ,
એ તો આપણે નહીં છેતરાવા, જ્યાં વખત છેતરાઈ ગયા હતા.
કારણ કે ક્યાં ફેર્યા કાકો ભત્રીજો રહ્યા ને, આપણે છેતરી જતા.
હમ
પટ્ટી ચેવી લઈને આવ્યા હતા, દેખાતું તું બધું ઈવન, પણ કહેતા નતા.
ઓય કહેતા નતા,
એ આપણે પટ્ટીનું ચેક કરવાનું છે પેલા પૂરેપૂરું.
પેલી
હો,
વાત સાચી.
જોખી કાળી પટ્ટી લઈને આયા.
હમ
ઓય રી જાળી જેવી પેલી મચ્છરદાની નહીં આવતી એવી.
હા ઓવે હા
ઓય તે પટ્ટી હરખા તો સાડી ભૂલ આપી છે, ગોદડા જેવી દેખાય જ ના.
જે શરત પાડો ને ભાગમાં પાડજો બા, એકલા એકલા ના પાડતા.
અચ્છા, આપણે ના, એ તો આપણે તો ભાગમાં જ હોય કે.
અંધારામાં ભય પડી તો દેખાય જ ના કે ઓય ઉભા છે.
હા, એ તો એવું જ હોય.
હા, એટલે તમે રાતના શરત રાખીએ છીએ આજે,
હા હા બરોબર
શરત તો રાતની જ હોય, જાણે દાડો થોડું હોય.
કારણ કે દિવસે તો બધું પટ્ટી એવી લઈને આવે છે ને જે દેખાઈ જ આવે,
દેખાય દેખાય દેખાય
દેખાઈ જાય.
રાતના કોઈ દેખાય ના કે એટલે
દેખાય. તને હવે કોઈ દેખાય છે જોજો વારું.
એ એટલે મહાદેવના મંદિરે અજવાળું થાય છે, લાઈટ થાય છે,
લાઈટ તો થાય, લાઈટ થાય છે, થાય થાય છે.
હડો કોઈ બેસી એટલે આવી જાય.
ફોક્સ પડે છે.
નહીં ઘટુ કાકા, આ તો તમે જો હતા દેખાણા છો,
હમ ઘઉં વાટતો હતો.
ઘઉં વાળતા હતા.
હમ
ઘઉં વાટતા નતા, ઘઉં હળગાવતા હતા.
અલ્યા હું વાટતો તો, અલ્યા ચેક
એટલે આ ભોય નાખશો
એટલે
કરતો બાવડા તો, આ તો બાવડા ચેક કરતો હતો.
પણ
જોત ખરા વજન
શરત નહીં પાડવાની,
ભણ્યા બાવડો ના હોય
તાણી
શરત નહીં પાડવાની.
એટલે આયા નહીં કોઈ જણ ઘટુ કાકા.
અલ્યા કોઈ દેખાતું નહીં.
લાઈટ કરીને જસ પણ કોઈ આવી દેખાતું નહીં.
થોડો આબાની તૈયારીમાં જ લાગે છે.
બેહો, હમણાં આવશી. પેલા આવો રાડો તાર.
આપણે બેસી એટલે ગાડા આવશે.
પ્રતિભા, શું લઈને આવ્યા તમે અડધી રાતના?
હા, ના રમવા જવું છે. ઓછે પાટા બધવાના છે.
ના, ઓછે પાટા બોજીને રમવાનું છે.
હા, આઈ જો ટકા જોતા આ તો તેમાં તમે બોલાયા છે.
પણ હું તો આવ્યો છું આજે, મને તો ઊંઘવા દીધો તો સારું હતું એના કરતા.
તમને ઊંઘવા નતા દેવા, તમને જાણવા મળે.
તાણે પણ અમે તો પહેલા ઘણું જોયું છે.
એ પહેલા જોવાની પણ અત્યારે છોકરા હશે, તમે રમો તો ખબર પડે.
હા, એ વાત સાચી. હેડો જોવા તો આવું હું.
હા જોવાય આવ.
સેવા રમેશ વાળું
તરત ભાઈ આવવું પડશે પાછું.
શરતમાં તો પાછી બા હું મને શરત આમ તો નહીં આવડતી પાછી. જો
નહીં પૈસા તો પાસે હું આલ્યો પૈસા ના હોય તો.
તમે હાલશો?
હા હું આલ્યો હું.
હા તો તમારા તમે મારા ભાગના અત્યારે હાલો, હવાર હવાર કોક કરશું આપણે હો.
હા તાણે સારું.
અને કને બોલાયા તમને?
ઓય આપણે બધા વાઢિયા ભેગા થાય છે જાય ઉભે
એવું છે? હા, વાત સાચી છે. લેવડો તો આપણે બે જણા જઈએ તાને.
હોળીનો તહેવાર છે,
હા, અને રાતના હોળીના તહેવારમાં તો કેવી રમવાની મજા આવે.
મજા આવે.
હા,
હા તમે નહીં માનતા હું ચાર ચાર ફટકે નાયો ફોડી નાખું, કુસા કુસે કાઢી નાખું.
એટલે ચાર ફટકે ને હું બે ફટકે ફોડી નાખું.
એ તમે પેલા મોટી ના ફોડી શકો બે ફટકામાં.
એટલે હાલ તો ના ફોડી છે, પહેલા પહેલાની વાત સર એમ કહું છું.
હાલ તો હા બે ફટકા તમે હાલ ચાર ફટકામાં તમે ના ફોડી શકો.
હા, એટલે હાલ તો ચાર ફટકે ના ફૂટે મારાથી તો.
હા તની કોકી
આમ પાછું ઓમ ઓમ લાકડી મેલીને ફોડવું ફોડી નાખું પાછું.
હા
હા, એક લાકડી બે કટકા કરી નાખું.
બુડું ફોડી નાખો કે ડાયરેક્ટ
અલ્યા નારેળની વાત કરું છું, ફોટાની શું વાત કરું છું? એ ઝાલક પાડા છે, મૂકતો નહીં પાછો.
મૂકી દે આગે ભાઈ પરુણ બાકી ના બોડું ફોડી નાખી હતી ફોડે.
ના ના, લાકડી મારી અને નારેળ ફોડવું હોય ને તો ફોડી નાખું હું.
હાલ તો પરુણબા કોઈના કે લાકડી જોવા ના મળે તો પહેલી તો લાકડી સીવી હતી ખબર છે?
હા, કોણ કે કેટલી જોવી છે જે હું બતાવું, મારા ઘેરમાં પડી છે.
ના હોય એવી લાકડી.
હા,
નારાયણ નારાયણ લાકડી ભાઈ પણ નારાયણ ના ફૂટે બોલો.
અલ્યા પાઇપો વાળી પેલા પિત્તળના હાથાવાળી લે હેડ પડી બતાવું હું તાણી પછી.
સરસ થઈ ગયું. હારું હારું જોઈએ લાકડી તમારી જોઈએ હેડો.
હા, અને તરવાર તો ચોદીના હાથાવાળી પડી છે.
હારું હાડો તો તમારે સ્વાદી જાય કે તો
હવે આખી તરવાર ને તરવારનો હાથો છે ને એ ઓવે
તાણી. હા આ તો સ્વાદીનો શું ભાવ છે?
એ તો પહેલા જૂના જમાનાની છે એટલે સમજ્યા.
તો કોમ આપવાની સ્વાદી તો તમારે
એ તો કોઈ તોડીને વેચી નહીં મારવાની, આ તો શો માટે છે.
તાણી શું માટે
ઓવે ગ્રેડ ચડાયેલો છે.
એ વખત સસ્તું હતા એ વખત.
તે સસ્તું જ હતું તાણે, મફત મળતી. લેડો હેડો હોય ઈ શું આવડા જાહો. અલ્યા ગટુ કાકા,
આગેવાન તમે શિખર અને ઊંઘાઈ જતા શું તમે તો શિખર.
ગટુ કાકો એ જોવાય જ છે.
એ રસ્તો ભૂલી જા રાખું.
અને આ પાછી જો આગળ ભેગું છું તમારી
અલ્યા હાર્યું લઈને આવ્યું મને વાહલી તાણે કી માદેવ જ્યાં છે બધા રંબાચી.
ઓય લઈને આવી એમ. ઓવા ઓવા શરત પાડવા તમે અમે હા હાલ તો જો ઘઉં વાટવાની પાડ્યું હોય તોય, લુગડો ધોવાની પાડ્યું હોય તોય, જે પાડ્યું હોય
કે હું છે બીજું શાંતિ? એટલે હેની શરત પાડો તમે આવી. હા, શું વાત છે? લુગડા ધોવાનું તો અમે તો નહીં ધોતા, તમે ધોવો જ ડોશી ના એ મત આણે.
હું ધોઉં છું.
એમાં તાન તમે શરત તો પાડો, તમે ડોસી
લુગડો ધોવો પડે,
હા,
લુગડો ધોવો છે એટલે.
લુગડો ધોવો પડે.
અને હોભળો કે અને
હા,
તમે કીધું પા
ઘઉં ઘઉં વાટો છો એવું છે?
ઘઉં વાટવા પડે ને. હમ
આવો આજ તો ખબર પડે હમણે.
તમે પોટલા પર શરત રાખો.
એટલે તમે તૈયારીમાં આવ્યા છો કે પોતા બની
અલ્યા પણ પોટલા કેટલા ભરશે? આખો ઉકેડો ભરે તો આને મેળ પડે.
આના લુગડા ધોઈને આ પોટલા પર
બધું કરવું પડે પાછી.
તે શાને આવું છે કોણ
હાલ નથી વધારે બોલો.
અને આ આ શિયા કમનું ભાઈ?
બીજા કોણ છે?
શરત પાડવાની છે.
શરત પાડવા બીજા કોઈ આવે છે કે નહીં?
આરાન
એવું છે?
ને પેલા બે ચમ નહીં હજી ગણ
પેલા કાકો ભત્રીજો છે જ્યાં
હમણાં આવશે, હમણાં આવશે,
આવશે આવશે, હમણાં વાટ જોઈને બેહો,
આવી છે.
આવશે.
થોડી વાર બેહો.
હા, એના બાજુ.
આર્યું કોણ છે દડા જેવું બોલ બોલ કરે છે?
હા, અમારા ગામનું ભાષી છે.
બાકી છે.
ઓવે
બુંડ બુંડ કરે છે કે માણસ છે.
ઓવે,
માપ રાખો, ભૂંડ નહીં પાછું, ભૂંડ તો પાછું ચાર પગા વાળું આવે.
એટલે એમ કીધું બાથી બાસ એમાં ગામના આગેવાન જેવા
આજે અમે તો
અલ્યા ભૂંડ નહીં ભાઈ, ભૂંડ દેખાય તને?
ના, હમણાં ભમા તો વાર લાગે પાછી હોય.
ભણા.
હા
અરે રે હા, તાર મોમો તો બાથી મોમો
હા, બાથી મામા. હા, મારા ભણા.
અને હોભળો કે એટલે કાકો ભત્રીજો આવે છે ને,
હા,
કાકો ભત્રીજો આવે છે.
બહુ શોખીન છે ઈરાય તો શરત ના તો.
ઓ હમણાં પાતાળમાં આવીને ત્યાં બહાર આવશે, ગમે ચોથી આવશે.
શરત ના એટલે બહુ એટલે બહુ શોખીન.
હા આવશે ખરા. અને એને ખબર આવે ને કે મહાદેવ ભેગા થયા છે તો સો ટકા આવશે. અને ઈરાય પાછા જીત્યા વગર રહે નહીં પાછા.
ના ના,
ઈરાય શરતો કદી હારતા નહીં, એ તો હું કહું છું એમ.
હોજે વાત થઈ ગઈ હતી. હા, કેમ બધા આબાના છીએ ને બેવાડો એટલે ગણા તમે હોય
હા હા હા, અમે બેસીએ બરોબર, અમે બેઠા છીએ બરોબર.
અમે બેસીએ તાણે
પણ હવે શાણે આવી છે રે?
વાટ
બસ આવતા જ હવે.
તૈયારીમાં જ છે.
કોઈ હોય તો ઊંઘ આવે જ પાછી.
ઊંઘ તો મને આવે છે.
સાચી વાત છે. પછી અડધી રાતના કોઈ નારે રમાતો હે
ઊંઘની શરત પાડશું
તો તો વહેલા આઠ વાગે ના ઊભા થાય. બોલો.
શરતમાં તો ફોન આવ્યો હતો કાકા ભત્રીજાનો કે શરત પાડવા આવીએ છીએ.
હા તો તો આવશી.
તે મેં કીધું તમે તાર તમારા તમારા જેટલા તમારા હગાવાલા હોય ને એ લઈને આવી જાજો, એટલે મનની એટલે મનની મનમાં ના રહી જાય એમ.
હા એ વળી હાગાવાલા એને હાગા
મનની એમ નીકળી જાય તમને.
હા,
હોભળો કે એના હગાવાલા કોઈ નહીં, એરા બે જ છે, કાકો ભત્રીજો, બીજું કોઈ નહીં, કોઈ રોવાય નહીં.
ડોશો નહીં ઓઢા છે
તાણ શું છે?
એ ગટુ કાકા યાર, ગામમાં કોઈ ઓળખતું નહીં.
તાણ કોઈ કૂતરા ઓળખતું નહીં
પેલા કૂતરા તો કૂતરા ભાઈ છે.
બેટું. આપણે તો ઓઢા હંગા તો શરત પાડવાનું શું છે કાં તો?
તાણે. એટલે એરા ઓઢા જીતવાના જ છે.
એટલે તમે
હા, તો બાબુ કાઠું છે.
ઓય
આ તો જો જોઈ જાય બધું તાણી.
જીકવા તો અમે આયા છીએ હલકાર તો ફૂલ તૈયારી.
એમ કે
હા,
હા, આ બાજુ
સારું સારું.
વાટે જ જોઈ રહ્યા ખાલી આબા આબાની.
તમે આ કાળી રાજે લઈને હેડ્યા છો મને, એના કરતા ચોકો મારું આમ થોડું વિચાર, આ આવીને આવી ઓળીઓ તો કેટલી જઈ. આમ હવે થોડું વિચારો, આ બધા મારા કરતા જેણા હતા ને એ રહ્યા દર ઓળીએ કોરે મરે, ઓળીના કોરે મરે ફરે છે લઈ લઈને.
પણ મૂર્ખા, તારો કાકો જીવે છે ધ નહીં મરી ગયો.
કાકા, હું જે કહેવા માંગુ છું એ તમે કેમ નહીં સમજતા?
અલ્યા પણ વિચારું છું ભત્રીજા, વિચારું છું. તને કીધું ખરા કે હું ઈધા હારું ફરું છું, જેવું મને મળશે એવું જ હું તારું હગું કરી અને તમે ઘોડે સડાયો.
એટલે વિચારમાં વિચારમાં દાઢી જતી રહે ને મૂછે જતી રહે, પણ તમે કોઈ મારું નહીં વિચારતા.
અલ્યા પણ એક તો તારા કાચી, એક તો તારી કાચી લોહી પીવે છે.
એ ભમરાળી આવી ને જાનની ઘરમાં, એ દાડા તો રહા તાળ થઈ ગયું છે મારે તો.
અલ્યા પણ પણ તોય મૂળ તો તારી કાચી છે કે
હવે જમ સેમ ઠીક છે એની એનો પગ.
એ બધું તો એ બધું તો વાત જવા દે. પણ આજે આ બધાને આ જે બધા આપણને બોલાવે છે ને ઈરા બધા પ્લાન કરીને બેઠા છે એ કે આપણે આજ આપણે એવો પ્લાન કરવો છે કે આપણે આ શરત જીતવાની છે.
કાકા, શરત તો ઠીક છે, પણ એના માટે મસ્ત મારા પ્લાન છે.
હા, શું છે કે જીમન?
આપણા ગામમાં પેલા હોમતુભા રહ્યા ખબર છે?
હા,
એ પેલા ઘૂઘ મારે જો એ ના એ કે એવું કરો, આજ આજે પેલા જે આવે ને રંબા એની તમે શરત એવી રીતે પાડજો કે હું તો પણ ગુગના ધજાએ અડે એ રહ્યું જીકે,
હા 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 ભત્રીજા, વાહ ભાઈ વાહ.
બરોબર? એ કે એ છે ને રસ્તો એ થોડો આમ રોડ છે, આમ થોડા કોટા જેવું છે ને પાછું વચ્ચે પેલું પોણી હેડીને ખાડા જેવું છે અને પથરા ઉપર બેઠા છે કે મહારાજ એ કે ધજાઈ હટ કોઈ પોકે એવું નહીં, ચમ કે આ બુદ્ધિ મારી છે અને એને એરા નહીં પહોંચી કે કદી
હા તારી બુદ્ધિની ધન ધન્ય છે, ધન્ય છે.
ધનની હોય કાકા બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી,
પણ આ ડાયલોગ મેં શું ખબર હતો
પણ હજી હું કોઈ બાયડીનો ધણી નહીં છું એનું કોઈક વિચારો કે
કે બાડી તારે લાંબી છે, પણ હમણાં શું છે ખબર, હમણાં થોડું કાઠું છે, કારણ કે હમણાં થોડું રોકડી હાથમાં નહીં આવતી અને હમણાં જો હોય ને બધો બધો એકે એકે પ્લાન સરખો આવતો નહીં.
કાકા.
એકે હું વિચારું છું કે તારા તો ઠઠરા બણા લગ્ન કરવા છે, આમ ગામમાં ખાલી આમ વિચાર કરવો છે કે ભત્રીજો પહેણે છે.
આવું તો અબળ્યું અબળ્યું કંટાળે હું હવે બોલો. અને ખરેખર આ હોળી આવે ને કાકા એ કે બહુ દુઃખ થાય છે, ચમ કે મારા કરતા જેના જેના કોરે મારે પેલા ફરતા હોય છે ને કે મારે તો આમ ખરેખર છેલ લે હુકાય, પણ આવો કાકો છે ને શું કરવાનો, માથે પાઘડી બોજી છે,
દુઃખ દુઃખ તો મને થાય છે ઘણું, પણ તારી કાચી શું વધવા દેશે મને?
એ ભમરાળી મરી હોત તો એંગલ પાર મટોત.
તારી કાચી રોજ આપણે જેટલું લઈને જાય એટલું ભાઈ મોય ઘાલ ઘાલ કરે છે, ભાઈ ઘોટ કરે છે ઘોટ.
એમ નહીં કેતો દર હોળી ધૂળેટી કોઈ તહેવાર આવે તો આ પૂટકું વજીને હેડી ના પ્યોર
એટલે પણ હવે હવે પણ સેવા શકને હું લાવ્યો છું ને એ મને હવે પસ્તાવો થાય છે કે ના લાવ્યું તો સારું.
પસ્તાવો નહીં થતો, પસ્તાવો નહીં. તમે લાઈન ફસાણા નહીં, લાઈન તો જે આપણા હતા ને એને ફસાણા છે. ચમ કે હોળી ધૂળેટી દિવાળી કે ગમે તે તહેવાર આવે, જેટલું મારું લાયેલું ઘરમાં ભેગું કર્યું હોય ને એ લઈને હુંબા. અને તમારે તો મોઢેથી મોં છે ને એ ઉડતી એના આગળ તો ખાલી જતી રહી કે મોટા મોટી આમ ફાડો છો, પણ એ હોય વખતે તમે કોઈ કહો છો ત્યાં સતા ધોને સોના જેવા રોટલા કરે છે, સોના જેવા હોટલમાં ખાઈ ખાઈને તો આ ભત્રીજો ચેવો થઈ ગયો.
એક કામ એટલે મને નહીં ભાવતો, પણ પણ શું કરું હવે?
એટલે ધીપકાવન રાખો,
અલ્યા એક તો એક તો નેચકલ લાવી છે, પાછા ફેર ફેર ફોટો સોડું પાછી ફેર જતી રે.
એટલે બોઠન એક રાખો ઘરમાં, પેલો સુધરે ને એક ખૂંટો નાખો અને લાબો લોબી હોકર લાવો, બરોબરની ધીપકાવાની હોય.
એટલે આપણી વાત લઈ જાય.
મૂર્ખા આયા છે કે નહીં આ એક?
આઈને બેઠા છે ના તો.
પણ હું કીધું લોકેશન પેલું હું કીધું એર્યું એર્યા ગમે તે કરી લોકેશન એર્યું.
હા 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 આ તારો કાકો છે જેવો જેવો નહીં, હેડ તું ખાલી હમણે.
હા લ્યો હડો.
આવો ઓઢા.
ઓ વડા વડા
ઓઢા છે નહીં ઓઢો, હું એકલો મારા કાકા તો મારા કાચી સી પણ કોઈ નહીં રહેતા એટલું જ હો કે,
સી
હા તો પણ એના શું સતાણ હોય?
તાણી તો ઓઢું જ કહેવાય,
પણ ઓઢા નથી કહો મારા કાચી નોમના તો સી કે
ઓઢું જ કહેવાય.
તો તો બસ કાકા પાઈને દીધા હોત તમને.
પણ નોમ
બાથી બા માપમાં રહો.
વાત
ઓ ભત્રીજા,
એમને
શરતની જગ્યાએ શિયાકનું માથું ના ફોડવું પડે એ કે સારું છે.
તમે શરત પડવા માથું ફોડવા આવ્યા છો?
એ કે મેણો કા મારો છો? મારા કાકાનો ઓઢો ઉકા કહો છો?
તો ઓઢા તો ઓઢા જ કેવું પડે તારે.
મારે કાચી નહીં નહીં કાચી, પણ ગમે છે, પણ છે તો ખરે કે
આલા પણ ઓછો છે એ તો ગાઢી હવે જઈ એટલે કોઈ ઓઢો જ કહેવાય કે.
એ તો આવશે.
તું હવે સમજે ના કે હમણાં ખોટું હમણાં ના હોળીની જગ્યાએ હમણાં.
નથી નથી કરવું. અમે હોળી આવે છે, આપણે હોળીઓ નહીં કરવી.
હા એમ એમ કહું હું તાણ
હા હા બસ.
ને ભત્રીજા
તમારે તમારે રોજ ઓળીઓ જ છે ને હોય કોકની ઓળીઓ જ આ કરવા આવ્યા છો.
હા ભાઈ,
ને ભત્રીજા
આર્યા લાગે લડાવાના મૂડમાં છે, પણ આપણે આજ કજ્જો નહીં કરવો. ચમ કહો ને સર, આપણે ખાલી પેલા હોમો દૂર રાખવાનું છે કે
આપણે થોડા નેસું રહો. હમ હમ
તો તો કાકા પહેરે દીધા હોત.
કે અભળો કે કોઈ રમવાનું વિચાર્યું કે નહીં વિચાર્યું?
હા હું કીધું તમે આવો કોઈક નક્કી કરીએ.
હાચી કરો હડો નક્કી તાણ. હવે રાત જાય છે, રાત રાતના ઘેર જાય એના કરતા હડો રમી લે.
બોલો.
હડો પાડીએ શરત.
હાચી
ભાથે થોડા માપમાં રહેજો ને, કે તો ભત્રીજાને એક શબ્દ કીધો ને તો મોઢામાં દોધ ધેરી નાખ્યો ભાઈ, એક થાપે ભય પડ્યા આઈ ગોઠિયા ખા થઈ જાવ એક થાપે.
કાકા નથી.
એ એ
હા મારો કે
એ
ગોઠિયા પછી ખવડાય? ગોઠિયા ખાવા આવ્યો છે કોઈ શરત પાડવા આવ્યો છે?
તારા ભત્રીજા ગોઠિયા ખવડાય
ભત્રીજો હેના આટે ખાય ગોઠિયા.
તો પરણાવો તો ભત્રીજા તારે.
ફતે તો અમા કામ છે, તમે શરત નું કરો હેડો.
હું કરું કાકા, હું કહું છું.
કે કે
ગટુ કાકા, શરત જો દુકાનો બંધ થઈ ગઈ છે કે નારિયેળનો કોઈ સગવડ થાય એવી છે નહીં. અમે બધા ફરીને આયા કાકો ભત્રીજો.
બધી દુકાન જઈને આયા.
તો એક કામ કરો છો,
આ વચ્ચે પટ્ટી બધાઈ નાખો.
હા
ઓખો બધાને રાખો.
હમ
ઓખો બધો ને એમ.
હા
હાચી હડો આવી જો.
હડો તાણ તૈયાર છો?
આગેવાન આરે ને બધું નક્કી કરીને દાય છે પા, એટલે પટ્ટી વેલા ઈવની ના રાખતા, આપણી રાખજો.
હા હમ હા એ તો મને ખબર. હા પટ્ટી આપણી રાખીએ બરોબર.
હા,
બોધવાને આપણે.
એવું એમ
આપણી પટ્ટી છે ને એમ બચ્ચું ચાલશે, કારણ કે આરે ને નારિયેળ આશે કે ના લાવ્યો
હમ
જીતુબા
તો.
પણ એમાં એક એક વસ્તુ રખાય, એક એનો બોધો અને એક આપણો બોધજે.
નવ નવ
હા હા એ ચાલે.
હા નવું
કાકા, અરે આ મૂર્ખા આપણે ઉડવું હતું ને ઢાળ હાલે છે. ઓકે
એ કે આર્યા પોતે જ ખાડો કરી એને ખાય, એના ખાડામાં જ પડવાના છે.
બરોબર, તમે શાંતિ રાખો ખાલી.
હા
હોભળો કે એક તમારો બોધો અને એક અમારો બોધજી.
હા હા
જે પેલો અડે એ શરત જીતે.
તો થઈ ગઈ પચીસો પચીસો ની થઈ ગઈ.
પચીસો પચીસો ને ચલો હાવ થઈ ગઈ. ચલો
કોણ બધા છે?
તમારા બખુબાન બોધાવો અને ઓય મને બોધો.
મારા મારા કાકો બેઠા છે.
એટલે આ કાકો નોમ છે, કાકો લે તા કે લમણા ઘડી નાખ્યો.
એટલે
અલે કાકો તો તારા ભત્રીજાનો મારો નહીં.
તારા ભત્રીજા
તમે મારા કાકો છો બધાના આમ.
હા એમ, પણ ગોમો કાકો જ બોલાવ્યો છે મને બા.
અમારા કાકો નહીં, એમ નહીં, અમારા કાકો નહીં, તમે પાછા
હા કાકો કા બાથી બા.
બોજીને તો બોગમ ખેલી
હું કઉ છું કાકો તારા ભત્રીજાનો મારો નહીં.
હા ઓવે મારો કાકો મારો.
હા એમ. હા જોડો.
એ કે હવે રમવું છે?
હા રમવું છે ને
એ કે કોણ બધા છે?
વળી આ છે ને આ બધા નહીં હોય લાયા.
બધા નહીં બધવાની. અમાર માર કાકો બોધી, તમારે કોણ બોધે આટલામાં?
હું બધું છે એમ?
અરે નહીં, અમારા આગેવાન.
હું નહીં.
આગેવાન ચો છે? પરવીન ભા નોમ છે આગેવાન કર્યા વગર.
અલ્યા પણ એમ નથી કહેતો, એ મોટા છે કે અરે બધા મોન આલે છે.
ઇજ્જતથી નામ લેજો.
આપણે હાલ જમસમ ઠીક રવા દો.
પણ હું તો એની ઉંમર જ છું, હું શું કામ નોમ મોન
અલ્યા પણ હાલ બોજી મુઠ્ઠી લાખની ફૂકા ખાખની કરવા દો છો જીતુબા.
આ છોકરું કોણ લાયા છો?
અરે આપણે આપણે આપણી જોડે મોટો થવા આવે સો સોડિયા વેણી ખાતું હતું,
આ આ છોકરાને ઓળખે ના પડી.
આ કાકો ભત્રીજો હાલ હમણાં ખારમાં નહીં પડ્યા હોય.
તાણે પડ્યા જ અહીં.
એ આ તો સરસ છે ને કે અમે હાલ થોડા નેસા છે, નકે આવી જજો મેદાનમાં છેટલી છેટલે જીહે હો થોય ખબર પડી નાખ્યું પાહા.
લ્યો હડો હડો વયો હેડો.
નથી પાડવી પણ હા મારો કે
એમ એમ તાણી.
લડાવું છે.
એક કામ કરો,
અલ્યા ઝાડ ઘટિયા હતી.
ગટુ કાકા ચેમ આટલા
અલ્યા લડવા નહીં આવ્યો હોય તાણે હેડ.
અલ્યા અરે તમે ગરમી કરાવે
ગટુ કાકા ગરમી ના કહેવાય વાની.
તાણ
આ પ્રેમથી કહેવાય.
ને આગેવાન
તમારા ડોશો નહીં એટલે હું કોઈ બીજાના નહીં હોય.
હું કહું છું, આપણે રે ને નેસી શરત આટલી થોડા ઉજી રાખીએ ને પેલા બખુબાન બચે ને ફેર બોખાન ટોશી અડાડી એવું કરે ના ચાલે.
હમ અલ્યા પહેરી જાય છો ખાયામાં તો.
બાકી ભમાઈ જો કોખા ઠીલ મેલું તો સોબ
હા એમ કરીએ રખડી જાય મોડી જવું હોય.
ભત્રીજો જો ભત્રીજો લાગતો ભૂંડની જેમ આમ જેમ આમ ને આમ જેમ જાતું.
હા બરોબર.
ગટુ કાકા કાપવાનો જ જેની જેની મુયા માર્યા છે ને એ એ હમણાં જે અડીએ ચડ્યો છે પાછો.
હા, એ તો આજ ખબર પડશે, આજ ખબર પડશે.
ઓકે, અમારા ઘા પડ્યા છે ને એ તો એ હમણાં જે અડીએ ચડ્યો છે. એ કે એ કે શાંતિ રાખજો,
અમારે તો હોય કે હમણાં જ હોય તો કોઈ હળિયે ચડે એમ નહીં.
પણ હોભળો કે
અને
ખોવાઈ જાઓ.
ભત્રીજા માપે
મારી વાત તો હોભળો, આપણે શરત શેની છે તમને ખબર છે કે પેલા પચીસોમાં
ઓવે પચીસો નો જો તમે કહો કે અમે કે બોલો કહો.
હું કહું આપણા ગામના મહાદેવ રહ્યા ને એથી નેચે આપણો પેપર છે ને એ અડવાનું.
હા ચે પેપર?
આપણે મહાદેવની નેચે પેપર રહી ને એ કણ અડવાનું,
ના ભત્રીજા, ના ભત્રીજા, હોય નહીં,
બરોબર. અને જે મારામાં હું અડું કે તમારા કાકો અડી,
હા
એમ નથી રાખવું અમાર તો. આપણે શું રાખવું છે?
ઉભા રહો.
આ તમે ના બોલતા, આપણે પેલું નક્કી કર્યું ને એ જ અડવાનું છે.
હા પરિંદા જો એ પેપર છે ને એ આઘી પડી જાય ઘણી. આપણે દર વખત પેપર જ અડો છો અને એ વખત દર વખત તમે તો મને કહો છો કે પેપર દર વખત જીતી જો છો.
દર વખત પેપર જ અડે છે આપણે. હા
તમે શું નક્કી કર્યું છે?
અમે તો એમ કહીએ છીએ કે હોમતું પર પેલા ગોગ મહારાજ બેઠા ને
હા હા
હા,
પથરા ઉપર ધજાએ અડો.
ઓવે
તો અડવાનું. કને માએ હવા શેર ખાધી છે.
કોક મહારાજની ધજા અડવાનું.
હા હા
અલ્યા પેલી કોટાળી વાડ લુકડા બેઠા રહે.
અરે કોટાળી વાટ.
કોણ એ તો પણ એ લ્યો કોટાળી વાળ પણ સાઈડમાં રસ્તો છે.
અલ્યા ભત્રીજા એ હોભળો, એ તો ખરા ખરીનો ખેલ ખેલે ને એને જ બાદશાહ કહેવાય.
લ્યો હાડો. હા હારું પણ આવી જા ને, શું ના છે?
આ લ્યો અડો ઉભા રહો પણ બોધો હવે
હવે શેર હુંડ કાઢી તા
હા લો બધો
બોધો.
માપમાં રહેજે ને કે
અલ્યા હા મારો પણ વાત
સમજે જ તાણી લ્યા.
હવા શેર હુંડ કાઢ્યું તો આઈ જા.
ભાતીબા ભાતીબા ભાતીબા, હું કહું છું, જો આપણે હવે રમવાનું છે અને હવે હોળીના જાજા દાડા નહીં.
હા,
નકર હોળી થઈ જાહે.
અલ્યા પણ હા મારો કે એવું કા આમ લોહી પીવો છો?
જીતુબા,
આ તમારા કાકા માપમાં કહી દો, માપી બોલ ને પછી મજા નહીં આવે પાછી.
એ તો એવું જ છે.
વાત કહું.
એ જીતુબા, આપણે પટ્ટી બોધે ને તો થોડી ખુલ્લી બોધજે એટલે મને દેખાય, એટલે હું પોકી જાઉં.
હા, હું એમ જ કહું છું ને પહેલી પટ્ટી હતી ને પેલા બખુબાને બધે ચમ કહું, પેલા કોટા મીરા પડી ને તો ચાલે,
હા એમ. હા હા પછી પણ આ તો બે હાથે બોધવાની છે,
પણ આજે બધવા ની મજા આવે. એક એક બધો.
હાથે જ બધું પડે, બે હાથે.
હાથે બોધવાની છે,
શરત એમ નહીં જીતુભા, શરત એમ છે કે મારે મારા કાકો બચી અને તમારે અરે પરવીનભા બચી, એ કે બેમાં જે પેલું અડે એ રહ્યું શરત જીકે. આપણે ઊંધું રાખવું છે.
સમજ્યા?
આપણા વખત જે પહેલા વખત બધા ડોહા રમતા ને એમ નહીં રમવું, આપણા નવા સચી.
એ ભત્રીજા, આ કટકે સમજે છે કે લ્યા?
હા ગટુ કાકા શું છે?
કોઈ નહીં, આ થોડાક હમા નહીં રહેતા એટલે બીવરાવા પડી.
શું કર્યું?
અરે ઓમ કરી છે ભત્રીજા, ઓમ.
હા
આ ભત્રીજા પૂછતા છે, જો જો ખાલી ગુબા પડ્યા છે ને એ અમારા ગુબા છે.
ચો પાડ્યા?
ગટુ કાકા સાચી મોય રાખો, નકા એકી ગળદે અટક ના આવે.
ના ના, શું પાડ્યા ગોવા? ના આવે, ચી ગાધેલું છે, અટક
આટા કીધી ભત્રીજા.
લડો એ
ના આવે.
અલ્યા મને તો બધું નસો બધી ખુલ્લી છે, કોઈ જગ્યાએ અટક આવે છે જ નહીં.
બખ્તર છે બખ્તર.
હવે આપણે જે રમવાનું છે રમો, પછી મોડું થાય.
હા લ્યો લ્યો બધો
બધો બધો
બધો છે જાય જીતુભા
હેલો
બધો બધો
બધો.
ત્રીજા, તું તારા કાકા ના જ બોજ, હું બધું, તું હવે બોજ.
હા લ્યો, અમન દાગો નહીં આવડતો.
અમે અમે કદી બાપ ગોતરમાં દગો નહીં કર્યો.
હા
ડબલ હેડો બચી તો દેખાય જ ના.
ભત્રીજા, ભત્રીજા કીધું કરજે બાહુ. હા એમ જાણે.
હા આ કેટલા છે?
બધું દેખાતું જ નહીં ને.
આપણ કહો તો કરે, ના દેખાય ખબર પડે.
પોસ હમ એ આઠ.
પોચ. અરે આઠ. હા તો નહીં દેખાતું.
હવે
અલ્યા થોડું માપમાં બોલજો પાહા.
ફીટ બધો.
બમાન રાખો ભાઈ, બમાવાનું
બકુબા,
હા
બમાવ.
તમે મારો હાથ પકડો ને હું તમારો હાથ પકડું.
મારે હાથ નહીં પકડાય, હું તો વાઘ જેવો છું.
કાગળનો ઘોડો.
આ કેટલા છે?
તો કાકાના વાઘ જેવો છે.
એરા ચાર થી ચાર.
દેખાય છે કાકા, દેખાય છે,
અલ્યા એવું ના પૂછાય.
અલ્યા નહીં દેખાતું.
દેખાય છે. જો પાછું બધો, પાછું બધો, ફેરથી
હા ફેરથી કે હેડ, હા ફેરથી કે
ઉભા રહો ઉભા રહો
બધો.
કાકા થયું. પેલા ભત્રીજા, આ તું પૂછ લે.
બાથી.
ભત્રીજા, આ તું પૂછ.
ઉભા રહો, આટલા ઉભા રહો ઉભા રહો.
હમ
થઈ જા ભાઈ, તમે હરખું નહીં નહીં બોલતા એકી
અલ્યા ઝપક લે. અલ્યા એ આ કોણ કરે છે આમ લે?
બાથી બાત તમારા ભાઈબંધ જ છે.
બાછી તું આવું મત કર.
આમાં કાવરા તમ તાર બસ એટલે ઉભા રહો શાંતિથી.
હમ અમારા ગોદા વાગી છે લ્યા.
પૂછો હડો હવે ફેર.
આરે કેટલા?
હા એરા પોસ,
આરે કેટલા? અને આરે કેટલા?
એ હાથ, એ નવ.
અને આરે કેટલા?
તો તો નહીં દેખાતું, નહીં દેખાતું, નહીં દેખાતું.
બસ બસ, હેડો ફેવરો હવે.
ભમાવો ભમાવો ભાઈ, ફેરો ભમાવો તમે તારીને.
ઓલા હું હું ભમાવું, ઓલા
જીતુભા
તું નહીં ભમાય કે જીતુ ભરે
ઉભા રહો,
ભમાવું કમ્પ્લીટ ભમાવું.
આ સુરેલ અશ્વિન ભમાય ભાઈ, ભમાય તું ભમાય, તું ભમાવજે.
ઉભા રહો. કોણ લારા ચક્કર સરખી પકડીને. એ એક મેન રૂલ
અરે હારું કોણ છે લે?
બસ.
એ બધા સમજે લે તો કે મજા નહીં આવે પાછી.
એટલે એ
બસ બોલો.
પેલું છોકરું કોણ છે?
છોકરા સમજાય છે.
ભણો ભણ્યો.
હા ભણા.
હા
આ તો ભણો છે. બધા મામા હરખા ના હોય, અમુક કંચ જેવા હોય એટલે હકનો રે પાછો.
આર્યું કરજો, આર્યું કરો, ધમકી પછી આવજો.
હા સાઈડમાં રહો. હવે હું કહું છું ઓપલો ભાઈ, જો આટલી કાંઈ જે બોલ્યા એ બરોબર છે. હવે ખાલી કોટા
આ ઘાટુ કાકો છે. હા
કોટા ખાડો આવે તો જ બોલવાનું,
હા,
બરોબર? કોટા ખાડો આવે તો જ બોલવાનું. અને આ અમરશી બોલছি, જીતુભા બોલছি, ઉભા રહો.
અરે ભમાય કે ભમાવતો હતો?
પણ આ મૂર્ખા કહી દીધો.
હા
જીતુભા બોલছি ને એક મકા હું બોલ્યો,
હા
બે ત્રણ બોલજો.
બરોબર? બીજા કોઈ ના બોલતા મહેરબાની કરીને. પૈસાનો સવાલ ચાલ્યો. લો તાન બે ઓઠા, બે ઓઠા,
છેલ્લે બેહું. એટલે હવે બેહવા દે મારે ભત્રીજા,
જો ના ઉભો રહ્યો આજે મને તો.
ઉભા રહો. હા
ભત્રીજા.
વળી ભમાવજો હોય તો
એટલે ના પમા દાખો દોડી
પકડ પકડ,
વળી ભમાવો હોય.
અલ્યા ભમા છે લ્યા, આ ચિયો પકડી રહ્યો છે લ્યા?
ઉભા રહો. એ બસ, એ હવે એ ઉભા રહો એટલે બસ.
ગટુ ગટુ
એ ગટુ કાકા મૂકી દો હવે, મૂકી દો.
ગટુ જ છે લ્યા.
આગેવાન છે ને
ટાટ હવે હો કા
લે પારવીન બા
અલ્યા બકુબા હેડ હેડ તો જાહુ. અલ્યા પથરા પથરા વાર કેજો પાછા.
હેડો લે.
હેડો હવે એડવાન્સ ચાલુ.
હા મારું ગઢવાડા, હા ગઢવાડા હા.